જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો આજે છે ને કામકાજ બધું થઈ ગયું છે ને ધૂંજાળાનું કામ આજે અધૂરું રાખ્યું છે, કેમ કે હજી હોલમાં ને ઓલો રૂમ થોડોક બાકી છે ને તો એ કરવાનો છે. પણ આજે બીજું એક્સ્ટ્રા કામ છે, મશીને બેસવાનું છે, એટલે એવું બધું કરવાનું છે. ને જો ટાઈમ મળે તો કપડામાં ઇસ્ત્રી મારવાની ને એ બધું છે, એટલે આજે એવું કરી નાખી, ધૂંજાળાનું બંધ રાખશું. એટલે એવું છે. તો જો અત્યારે ઘરનું કામ બધું થઈ ગયું છે. જો કેટલા બધા વાસણ ને હતા, વાસણ થઈ ગયા છે, કપડાં ધોવાઈ ગયા છે, કચરા પોતાનું બાથરૂમ ને એ બધું થઈ ગયું. અને હવે રસોઈ બનાવવાનો ટાઈમ થયો છે. તો રસોઈમાં એવું છે કે આજે ટમેટાનું શાક, દેશી ટમેટા છે તો ટમેટાનું રસાવાળું શાક, ખીચડી અને રોટલી એવું બધું બનાવવાનું છે. તો હાલો રસોઈ બનાવી લઈ અને જમી લઈ, પછી વાત. જો થોડી વાર આરામ કરતા હતા તો આરામ કરી અને હમણાં ચા પાણી પી લીધા છે. અને બસ જો અત્યારે મશીને બેસવાનું છે, થોડાક કપડાં બધા છે ફિટિંગ કરવાના અને રિપેરિંગના છે, તો આજે મશીને પહેલાં બેસી જઈ, પછી બીજું કામ કરશું. અને ધૂંજાળાનું થોડુંક અધૂરું છે તો એ પછી કરશું, એટલે એવું છે. તો હાલો સિલાઈ મશીને બેસવાનું છે. હાલો મિત્રો, જો મશીને બેઠી હતી ને તો અત્યારે ઊભી થઈ છું. અત્યારે વાગી ગયા છે સાંજના 8. એટલે કે જો હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. હમણાં પાણી આવશે તો પાણી ભરવાનું છે અને હજી ભગવાનને મનાવવાના બાકી છે, એટલે કે દીવાબત્તી બાકી છે, તો એ બધું કરી લઉં. 9 વાગે આવવાના છે જમવા, તો બધું હજી કામ છે બહુ જાજુ. તો હાલો ફટાફટ કામ કરવા માંડું. અને મશીને થોડુંક એમ હતું કે રહી જાય છે ને તો હાલને કરી લઉં, એટલે મોડા લગી બેઠી હતી, પણ તો એ થોડાક રહી ગયા છે, તો હવે એ કાલે વારો, એટલે એવું છે. તો હાલો અત્યારે રસોઈ બનાવવાની છે. તો રસોઈ બનાવવામાં એવું છે કે કાલે આપણે બદામ શેક બનાવ્યો હતો અને આજે એવું હતું કે કાલે દૂધ લઈ અને દહીં મેળવી નાખ્યું હતું અને દહીંને બપોરેથી એમ કે નીતરવા મૂકી દીધું હતું, તો અત્યારે નીતરી ગયું છે, એટલે બનાવવાનું છે શ્રીખંડ. તો કોઈને શ્રીખંડ ખાવું હોય તો આવી જાજો મિત્રો. તો હાલો તમને બતાવું શ્રીખંડની રેસીપી, કઈ રીતે ઘરે શ્રીખંડ બનાવવું. એ આપણે ઘરે જ જેવો દુકાનેથી ડેરીએથી લઈ એવો જ તૈયાર એકદમ સરસ મજાનું શ્રીખંડ થઈ જાય આપણે તૈયાર. તો હાલો બધા શ્રીખંડ ખાવા, એટલે કે મઠો. હાલો મિત્રો, જો હે ને દહીં નીતરવા મૂકી દીધું હતું અને દહીંને તપેલીમાં ઠલવી લીધું છે અને એમાં આપણે નાખી દીધી છે દળેલી ખાંડ. દળેલી ખાંડ નાખી છે અને આ દહીં જો અત્યારે નીતરી અને આવું એકદમ સરસ થઈ ગયું છે. અને આમાં એલસી દાણા નાખ્યા છે આપણે, એટલે ઇલાયચી શ્રીખંડ બને મસ્ત મજાનું, એટલે ભાવે. અને ખાંડ દળેલી છે. તો હવે આમાં બે વખત આપણે બ્લેન્ડર રાખશું અને બ્લેન્ડર રાખી અને ત્યાર પછી આમાં જે આપણે ગમે એ વસ્તુ નાખવી હોય કે આપણે સૂકો મેવો નાખવો હોય, કાજુ, બદામ, દ્રાક્ષ, પિસ્તા જે નાખવું હોય, આપણે ડ્રાયફ્રૂટ બનાવવું હોય તો ડ્રાયફ્રૂટ નાખી દેવાનું અને કોઈ પણ ફ્લેવરનું બનાવવાનું હોય તો એ ફ્લેવરનું આપણે એસેન્સ આવે છે એ એસેન્સ નાખી દેવાનું, એટલે એકદમ સરસ શ્રીખંડ થઈ જાય આપણો તૈયાર. તો હાલો, અત્યારે જો બ્લેન્ડર લઈ અને થઈ ગઈ છે તૈયાર. તો પહેલાં બ્લેન્ડર રાખી દઉં એટલે મસ્ત મજાનો થઈ જાય શ્રીખંડ તૈયાર. જો આપણે બ્લેન્ડર રાખી નાખ્યું છે ને, આ એસેન્સ લીધું છે, આપણે આમાં બે ટીપા નાખી દઈશું, એટલે આપણે બજારમાં લીધો હોય ને એના જેવો જ સ્વાદ થઈ જાય. અને બીજું એક એ કે આમાં ફ્લેવર પણ સરસ આવી જાય, જે ફ્લેવર ખાતા હોય એ પ્રમાણે નાખી દઈએ એટલે. એટલે હજી આપણે આમાં થોડુંક બ્લેન્ડર રાખી નાખશું. ચાલો મિત્રો, જો આમાં હે ને આપણે કાજુ, બદામ ને આપણે ખજૂર નાખ્યો છે, ખજૂરની બે પેસી નાખી છે એટલે એકદમ સરસ અને મસ્ત બને શ્રીખંડ. જરૂરથી ટ્રાય કરજો કે આ ઠંડુ થઈ જાય પછી ખજૂરની પેશી જેમ ખાવામાં આવે ને તો સરસ લાગે. અને બીજું દ્રાક્ષ એમાં નથી ભાવતી એટલે આપણે દ્રાક્ષને એવું કંઈ નથી નાખ્યું, લીલી દ્રાક્ષ નાખવાની છે તો નાખી દઈએ. હાલો, શ્રીખંડ થઈ ગયો છે તૈયાર. તો બધા જમવા લો ને થોડીક વાર હવે ફ્રીજમાં મૂકી દઈને એટલે એકદમ ઠંડો અને મસ્ત થઈ જાય. જો અમારા રાણા સાહેબ છે ને કંઈ કીધા વગરના શ્રીખંડ માંડ્યા ઝાપટવા, કેવું થયું છે ને કેવું નહીં એ તો બોલ્યા નથી. શું થયું ભાઈ, કે નહીં? હાઈ ક્લાસ છે ને તો વાંધો નહીં. તો કહેવાય એમ બહુ સરસ બન્યું હે, મસ્ત બન્યું છે એમ. આ તો કંઈ બોલે ના, ચાલે લે ખાવા માંડ્યાસ. હાલો મિત્રો, જો રાણા સાહેબે ખાઈ લીધું છે ને હું રોટલી કરતી હતી ને તે વાહે રહી ગઈ છું. ગરમ ગરમ રોટલી, મેં કીધું શ્રીખંડ ને શાક ને એવું બધું હોય ને તો મજા આવે ખાવાની. તો રોટલી કરતી ગઈ ને જમતા ગયા અને એને જો જમી લીધું છે ને હવે હું બેઠી છું જમવા. અત્યારે લાગી છે બહુ જ ભૂખ, તો પેલા ખાઈ લઈને પછી વાત કરીએ. જો બેઠો. હાલો મિત્રો, બસ જો હે ને જમી કરી લીધું છે અને બસ જો અત્યારે છે ને જમી અને કામકાજ કરી અને થઈ ગયા છે એ ફ્રી. અને બીજું એક એ છે કે જો હે ને હમણાં તો આવું નવું ઘરનું કામકાજ હાલે રાખે અને બસ જો આજે કંઈક ધૂંજાળાનું કાંઈ કર્યું નથી, મશીને કામ હતું તો મશીનનું થોડુંક કર્યું છે, ઇસ્ત્રી મારવાની બાકી રહી ગઈ છે તો હવે એનો કાલે વારો લઈ, હજી જો કાલે ટાઈમ મળે તો એવું છે. એટલે એવું છે તો એ બધું હજી બાકી છે કામકાજ. અને તમને વીડિયો જોવા પણ નહીં ગમતા હોય કે ઘરનું કામ કરતા હોય એટલે કે ટાઈમ રહે નહીં અને બીજા વીડિયો કંઈ ઉતારવાના ને બનાવવાના ન હોય. અને એવા બધા ધૂંજાળા કંઈ ખોયલા નથી, નકર એ તમને બતાવું થોડું થોડું એમ કે ઉપર ઉપરનું છે એ બધું કરવાનું હોય તો એવું છે. ને બાકી તો જો હે ને ઘરના વીડિયો જ મૂકવાના થાય છે હમણાં તો. જો ક્યાંક પણ બહારગામ જવાનું થાય તો મજા આવે કયો. તો વીડિયો ઉતારવા નવા નવા તમને જોવા મળે વીડિયો, અને અમને નવા નવા ઉતારવાની પણ મજા આવે. ઓલા અહીંયા ઘરે ને ઘરે કંટાળો આવે ને તો કાંઈ એટલા બધા ઉતારવાના હોય નહીં, અને હવે આમ કંટાળો આવી જાય, એમ થાય હું ઘરે ને ઘરે હું કામકાજ કરતા હોય એ બતાવ્યા રાખું કે હું આ કરું છું ને આ કરું છું. આ તો પણ તમને પછી ટાઈમ વેસ્ટ કરવો એના જેવું થાય છે. એટલે એવું છે ને જવાનું તો ઘણી જગ્યાએ છે કે જો મારા સસરાનું જૂનું ગામ છે ને કબરકા ગામ, તો ત્યાં સપ્તાહ બેઠી છે, ખોડિયારમાંનું મંદિર છે ગામના સીમાડામાં, તો ત્યાં સપ્તાહ બેઠી છે. તો વિચાર કરતા હતા હજી આજે જ રાણા સાહેબને કહેતી હતી આપણે કોઈ નથી જવું, મેં કીધું જવું હોય તો હાલો એક દી ઉપર જઈ આવી, સપ્તાહ સંભાળી આવી અને દર્શન કરી આવી માતાજીના, અને એ બાને હું કાંટો મરાઈ જઈને જવાઈ જાય. તો જો હા પડી હોત ને તો વિડીયાને મેળાવી જત, પણ એને બહુ આ નથી પડી, જોઈ છે કે હાલને ટાઈમ મળશે તો કંઈક કરશું એમ. એટલે એવું છે. અને બીજું એવું છે કે એકાદ બે લગ્ન છે હજી હમણાં, તો લગ્નમાં અહીંયા જોઈ અહીં જવાનું થાય તો આમ બહુ એવું નથી કે જવું પડે એમ જરૂરી છે એમ, નહીં જઈએ તો હાલશે ખરું એમ. એટલે એવું છે કે લગ્નમાં જવાનું બહુ નક્કી નથી, એટલે એવું છે. અને સપ્તાહ છે તો સપ્તાહમાં જોઈએ જો ટાઈમ મળી ગયા તો જવું છે. અને હજી તક કેદુના દ્વારકા જવાની વાતો કરી છે, કેદી જવાય, દ્વારકા જવું છે. ત્યાં બેટમાં અમારા કુળદેવી અભિયમાં છે તો ત્યાં જવાનું ઈચ્છા છે, પણ હવે ટાઈમ મળે તો થાય એવું છે. બીજી માણસ રહ્યા ને રાણા સાહેબ અમારા, એટલે એ કાંઈ ફ્રી થાય નહીં, મારા જેવાને રોજ નવા નવા સપના આવતા હોય, આજ વાં જાવ ને આજ વાં જાવ ને એમ. અને એવું નથી, પણ હમણાં બે દી કામ કરી લઈ પછી જોઈ વિચારી ક્યાંક સકર માર્યું એમ. તમને જોવા માટે વીડિયો મારે ઉતારવા હોય તો પછી ક્યાંક સકેડી લગાડવી તો વાંધો ના આવે ને. કાં તો મોડ પર સકેડી લગાવી નાખું અને અથવા તો ભાવનગર, અને કાં તો બીજી ક્યાંક ગમે ત્યાં જાઉં. હાલો ને જોયું જાય. જો તમે વીડિયો જોતા હો તો તમારા હાટું હું મૂકવાની કોશિશ તો ગમે એમ કરીને વીડિયો બનાવવાની કરી જ લઈશ, એટલો મેળ તો થઈ જ જાહે. કાંઈ નહીં તો આઈને ને એને ક્યાંક ફરવા જઈશ, ત્યાં ઉતારી લઈશ વીડિયો. એટલે એવું છે. એટલે જો બીજું તો કાંઈ છે નહીં અત્યારે. અને બાકી જો એમને ઘરનું કામકાજ હજી હાલે છે ને મારે કામે ઘણું બધું બાકી છે કે ગામડેથી ઘઉં આવ્યા છે ને તો હજી ઘઉં સાફ કરવાના છે, અને જીરું આવ્યું છે તો જીરું સાફ કરવાનું છે, પછી ચટણી ને હળદર હવે આવશે, હજી બાકી રહી ગઈ છે હળદરનું કામ. હળદર એ નથી આવી ને લસણ ને ડુંગળી નથી આવ્યું. તો એ આજ મારા માનો ફોન આવ્યો હતો તો કહેતા હતા કે લસણ ડુંગળી નીકળી ગયા છે, આટો મારી દે લઈ જા. મેં કીધું બસ રાખો, હજી આયલી આવું છું હવે. મેં કીધું જઈશ તો મને કોક ખીજાશે હવે. એટલે મેં કીધું એવું નથી, પણ તમે આવતા જતા મોકલી દેજો. એટલે ત્યાંથી હજી આવશે તો પણ આ બધી વસ્તુ હજી પેલા ધુંજાળાનું થોડુંક થઈ જાય ને તો પછી ઘઉં સાફ કરી નાખું ને એ બધું કરી લઉં. અને ચટણી ને જીરું ને એ બધું આવ્યું છે તો એ બધું કંઈક મિક્સ કરીને ભરી લઈએ. અને ઘરની ચટણી હોય તો એમાં થોડીક આપણે કલરવાળી મિક્સ કાશ્મીરી કોઈક થોડું ઘણું લઈ અને મિક્સ કરી અને પછી ભરીને તેલવાળી મીઠાવાળી કરીને, એટલે આખું વરસ બગડે નહીં અને એકદમ સરસ રહે. એટલે એવું બધું હજી કામકાજ તો ઘણું બધું છે. હળવે હળવે જો ધુંજારાનું ને આ બધું ખૂટે છે ને તો કંઈક થાય, એટલે એવું છે. તો હાલો મિત્રો, આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને વાતું કરીશ તો પાર જ નહીં આવે, કેમ કે તમારી વાતુડી બેન બહુ જ છે આ, એટલે વાતું કરવામાં તો વારો નહીં આવવા દે કોઈનો. એટલે એવું છે ને હવે જો આ વિડીયો બધા જોતા રહેજો અને કંઈ ભૂલ થતી હોય તો માફ કરજો, સોરી મિત્રો. અને બધાય મારા ભાઈઓ અને મારા બહેનડીઓને દિલથી સોરી અને માફી માગું છું કે ભૂલ થતી હોય તો માફ કરજો અને વિડીયો જોતા રહેજો અને અમને સપોર્ટ કરતા રહેજો. એટલે એવું છે. તો હાલો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.